ત્યાં સ્વર્ગસ્થ ગુલાબભાઈ પોપટ કે જેઓ આશીષ પેટ્રોલિયમનો 80 ફૂટ રોડ ઉપર રાજકોટમાં બિઝનેસ ધરાવતા હતા, તેઓનું બુધવારના રોજ અકસ્માત થયેલો હતો સ્કૂટરમાં અને ત્યારબાદ પોતાનું મગજમાં ઈજા થઈ હતી અને ત્યારબાદ અહીંથી બ્રેન્ડેડ જાહેર થતાં અમને લોકોને થોડી પ્રેરણા થઈ હતી કે અમે લોકો અંગદાન કરીએ, જેમાં અમે લોકોએ આજરોજ વોકહાર્ટ હોસ્પિટલમાં અને અહીંને ફાઉન્ડેશનના મેડમની સાથે અમે લોકોએ એક બે કિડની અને એક લીવરનું અંગદાન કરેલું છે. જે બીજા લોકોને બી અમે અનુરોધ કરીએ છીએ કે અમારી જેમ, અમારા પોપટ પરિવારની જેમ પણ આપ પણ તમારા કોઈ સ્વજનો ગુમાવો ત્યારે જો બ્રેન્ડેડ હોય તો અમારી પ્રેરણા લઈ અને આપ પણ અંગદાનનો માટે આગળ આવો.